હલો મિત્રો, જય સિયારામ ને ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? તો હવે આજે તો છે શનિવાર ને આપણે આજે રજા છે, એટલે જવાનું છે આપણે આજે હડમતિયા કાળુ બાપુના દર્શન કરવા. અને આજે હું અને એક મારા મિત્ર છે રાહુલ, એને આપણે ઘરે બોલાવી લીધો છે અને અમારે બેન જવાનું છે, કારણ કે જલપા તો આજ કાંઈ આવે એમ છે નહીં, અને ઘરના કામ ઘણા છે. તો મને કે તમે જઈ આવો, મારે એ કે આજે ઘણા કપડાં બપડાં ઘરનું કામ તો એને છે, એટલે કે હું નહીં આવી શકું, તમે અને રાહુલ બે જઈ આવો. તો હવે આપણે જઈએ છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. ને અત્યારે વાગ્યા છે અગિયાર, એટલે આપણે એક કલાક સવા કલાક જેવું થશે, એટલે આપણે ત્યાં પહોંચી જાય એટલે તમને હું બતાવી ત્યાંના માનો કે બે ત્રણ મહિના પહેલાંના બધા જે પ્રસંગો છે બાપુના, એ પણ એની તારીખ પણ બધી આવી ગઈ છે. તો હું તમને ત્યાં જઈને બતાવું હું હું કયા કયા મહિનામાં હું હું પ્રસંગો છે, કારણ કે સમૂહ લગ્નની પણ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે જલપાને મળીએ અને આપણે જઈએ. ને આ છે મારા મિત્ર રાહુલ, જો કે મારે હારે ગમે ત્યારે આપણે હોય જ.
હાલો, કેમ છો બધાયને? તો જય સિયારામ. તો અમારા બ્લોકમાં તમારું બધાયનું સ્વાગત છે. તો આજનો બ્લોક આપણે અહીંયા ચાલુ કરી દીધો છે અને આજે જાય છે જનક હડમતિયા. તો અમારે જવાનું હતું પણ છોકરા વયા ગયા સ્કૂલે અને મારે કાંઈ મેળ આવે એમ નથી, કામ બધું પડ્યું છે. તો જનકને ભાઈબંધ બે જાય છે, તો બ્લોકમાં તમે બન્યા રહેજો. દાદાના દર્શન કરાવશે તમને ત્યાં બાપુના. એટલે બ્લોક પૂરેપૂરો જોજો, ઠેઠ લગીને જોજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. તો હવે બ્લોકમાં બન્યા રહ્યો તો જનક જાય એટલે તમને દેખાડે.
હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ અને ફૂલ તૈયારીમાં છીએ, કારણ કે રેનકોટની વ્યવસ્થા લઈ કરી લીધી છે આપણે, કારણ કે અત્યારે અમારે અહીંયા વરસાદ ધીમો ધીમો ચાલુ છે, પણ કે આપને નડે નહીં, એટલે આપણે રેનકોટની વ્યવસ્થા કરીને જઈએ છીએ. પ્રસાદ લેવા જ જવાનું છે અને દર્શન કરી આપણે રિટર્નમાં વહી આવશું.
ગયા વખતે તો ગયા તા જનક નહીં, પણ રેનકોટ વિના ના ગયા એટલે પલ્લી ના આવ્યા એટલે થીજી ગયા તા. એટલે આ વખતે ફૂલ તૈયારી કરીને જાય છે કે એટલે અમે થીજીએ નહીં ને, પૂન હા થઈ ગયું હતું, એટલે આખરે ફૂલ તૈયારી કરીને જાય છે. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો.
હાલો તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ગારિયાધારથી અને મારે હારે રાહુલ ને રાહુલનો ભાઈ છે જે કાકા દીકરો થાય છે, એ કે મારે આવવું છે દર્શન કરવા. તો મેં કીધું હાલો, તો અમે ત્રણે નીકળ્યા છીએ અને બરોબર પરવડી પહોંચવાની તૈયારી છે. તો આ રીતે કંઈક નીકળી ગયા છીએ.
સરોવર ચલી
ભાગી જાય. ગાયું.
સરોવર. હાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ હડમતિયા કાળુ બાપુના દર્શન કરવા. અને અત્યારે લગભગ સવા બાર જેવું થઈ ગયું છે, કારણ કે આપણે અંદર તો ફોટોશૂટ કે વિડીયો શૂટિંગ કરવા નથી દેતા, એટલે હું તમને બહારથી જ બતાવીશ. અને અત્યારે અમારે જવું છે હવે દર્શન કરવા, એટલે બ્લોકમાં બન્યા રહેજો. હું, રાહુલ ને એના ભાઈ અમે ત્રણે પોગી ગયા છીએ અને બાપુના દર્શન કરીએ અમે, બરાબર છે. અને તમને હું બ્લોકમાં દર્શન કરાવી, પણ ફોટા ફ્રેમથી કરાવી, કારણ કે આપણે વિડીયો શૂટિંગની અહીંયા મનાય છે, એટલે આપણે એ તો નહીં કરીએ. હાલો મિત્રો, તો હવે અમે ગેટની અંદર પ્રસ્થાન કર્યું, એટલે સીધા પહેલાં તો બાપુના અમે દર્શન કર્યા. બાપુના દર્શન કર્યા પછી અમને પ્રસાદનો હાથ પડતો હતો, એટલે અમે પ્રસાદ લેવા ગયા અને પ્રસાદમાં બહુ મજા આવી રાહુલ. નકર તો શું છે, શ્રાવણ માસ એક તો હાલે છે, એટલે ફરાળની પણ સુવિધા અને પ્રસાદમાં બાપુને કાંઈ અહીંયા ઘટે નહીં. અને પ્રસાદમાં હતું કે લાડવા હતા, ગુંદી હતી, ગાંઠિયા હતા, ખમણ હતા, ભજીયા હતા, કેળા હતા, દાળ ભાત અને શાક રોટલી, આ બધું પ્રસાદમાં હતું ને આપણે પેટ ભરીને પ્રસાદ લીધો. હે, અને બાપુના આ ખેલે તો હું છે, હું લગભગ ત્રીજી ચોથી વાર આવું છું અને અમારો ત્રીજો બ્લોક બને છે. અને બાપુના જે દર્શન આ ખેલે મારે થયા ને એવા દર્શન મારે ક્યારેય થયા નથી. અને જે મારી હારે હતા ને, જે મિત્રો હતા ને જે અહીંયા સેવાભાવી માણસો હતા ને, એ મને એમ કહેતા કે જનકભાઈ આ ખેલે કે બાપુએ તમારે સામું જોયું, એટલે મને આનંદ થઈ ગયો છે. અને બાપુની નજર આપણી ઉપર પડે એટલે પછી કાંઈ ઘટે નહીં. આ ખેલે એવા દર્શન થયા છે. અને આ મારા મિત્ર છે અને અમે બે આવ્યા છીએ અને એણે ઘણી વાર આવેલો પણ એને ક્યારેય દર્શન નહોતા થયા. આ ખેલે એને દર્શન થયા અને એ ધન્યતા અનુભવે છે કે મને મજા આવી દર્શન કર્યા પછી. તો મિત્રો, બાપુને જે જ્યાં ક્યાંય અહીંથી સેવા તરીકે પ્રસાદ જાય છે, તો સમૂહ લગ્નની અંદર અમારે લગભગ ચોવીસ ગામની અંદર બાપુનો પ્રસાદ જાય છે. અને કરિયાવરમાં જે એને સામગ્રી હોય છે, જે બહેનોને જે કાંઈ કરિયાવરમાં આપે એ પણ ઘણું અહીંથી જાય છે. અને પ્રસાદ પણ બાપુનો ગમે ત્યારે હોય છે. અને આ છે બાપુનો આશ્રમ.
બાપુનું આશ્રમ છે મોની બાપા પંખી ઘર, અને આ છે એમનો પ્રથમ ગેટ. કારણ કે અંદર તો આપણે વિડીયોગ્રાફીની ના છે, એટલે આપણે ક્યારેય અંદર જઈને ઉતારતા નથી અને બહારથી જ આપણે બનાવીએ છીએ બ્લોગ. અને આ બ્લોગ તમને કેવો લાગશે તે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને મિત્રો જણાવજો. એટલે આગળના બ્લોગ અમને કઈ રીતે આમ બનાવવા એનો આઈડિયા પણ થોડોક આપજો, અને જે કાંઈ આમાં ભૂલચૂક કે મિસ્ટેક થતી હોય એના પર તમે વધાવી લેજો અને લાઇક શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. અને હવે રાહુલભાઈ આપણે અહીંથી નીકળીએ. હાલો રાહુલભાઈ, ઓલા કાંડાની કોને લેવાના હતા તારે? હાલો લઈ લો. તો જો અહીંયા આપણે દુકાન છે ને, દુકાનેથી કાંડા ને એવું આ જે કાંઈ વસ્તુ લેવી છે એ અમારા ભાઈ છે એને લેવાનો છે, તો એ લે અને હું તમને ફોટા ફ્રેમ ને એવું બધું બતાવું.
જો જોઈએ છે તો હું કાઢી દઉં.
જો આ છે,
આમાં છે જોઈએ.
તો હું તમને થોડીક જાણકારી આપી દઉં મિત્રો કે અહીંયા આવો એટલે અહીંયા જો આપણે શ્રીફળ કે અગરબત્તી કે એવું કાંઈ અહીંયા થતું નથી, નથી શ્રીફળ વધારાતું અને અગરબત્તી કે એવું કાંઈ નહીં. પ્રસાદ અહીંથી લેવાનો, તમારે ઘરે જઈને બધાને આપી દેવાનું. તો આવી રીતે છે અહીંયા. અને હવે મિત્રો આપણે અહીંથી રજા લઈશું અને જે કાંઈ આપણા બાપુની વિશે જાણતા હતા એ મેં બ્લોગની અંદર બધું કીધું છે. અને હવે અહીંથી આપણે જઈ અને સીધા આપણે ક્યાં જવાનું છે રાહુલભાઈ? કરાલની મેલડીએ જવાનું કહે છે, એટલે હવે આપણી પાસે સમય છે થોડોક, તો આપણે ત્યાં પણ જઈએ, દર્શન કરતા આવીએ. અને બ્લોગ તમને કેવો લાગ્યો તે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરીને જણાવજો મિત્રો. અને તો બાપુના અહીંયાથી તો તમને એમનો ફોટો ફ્રેમથી જ દર્શન થાય, અને અહીંયા રૂબરૂ આવો તો તમને દર્શન થાય, બાકી અંદર શૂટિંગ કે એવું તો કાંઈ ઉતારવા નથી દેતા. એટલે હું તમને બાપુના દર્શન તો ખાલી ફોટા ફ્રેમથી જ કરાવી શકીશ. તો હવે અમે અહીંથી રજા લઈએ છીએ અને અમે હવે અહીંથી નીકળીએ છીએ. તો બોલો કાળુ બાપુની જય.